હેમલભાઈ, તમારો સવાલ છે કે આપણે જ્યાં જોઈએ ત્યાં અત્યારે ખાલી બસ ક્રિયા ક્રિયા અને ક્રિયાની જ વાતો છે. ભગવાને ખાલી ક્રિયા નથી કીધું, ભાવધર્મ પણ કીધું છે. ભગવાનની પહેલી દેશના હતી એવું તમારે કંઈક વાંચવામાં આવ્યું. પહેલી દેશના હતી તેમાં દસ મુખ્ય વાતો હતી, એમાંથી પાંચ ઉપદેશ, ચાર સંદેશ અને એક ઓર્ડર હતો કે એઝ એ જૈન તારે આ તો કરવાનું જ. તો કે શું કરવાનું? કે સૌથી પહેલાં હૃદયથી સરળ બન. તો શું ક્રિયા એ જ ધર્મ છે? હેમલભાઈ, ક્રિયા ધર્મ કરશું તો ભાવ ધર્મ નહીં કરી શકીએ કે ભાવ ધર્મ કરશું તો ક્રિયા ધર્મ નહીં કરી શકીએ, એવું તો નથી ને? ક્રિયાધર્મ અને ભાવધર્મ બંને પેરેલલ ચાલે છે, બંને એક સિક્કાની બે બાજુ છે. ધારો કે તમે સામાયિકની ક્રિયા કરી, તો શું ભાવ વગર ક્રિયા કરી? સામાયિક કરવાના ભાવ થયા ત્યારે સામાયિક કર્યું ને? અડતાલીસ મિનિટ સુધી સંસારના કામથી વિરક્ત થવાના ભાવ થયા. અડતાલીસ મિનિટ સુધી ટીવી મોબાઈલની દુનિયામાંથી નિવૃત્તિ લેવાના ભાવ આવ્યા ત્યારે સામાયિક કર્યું. ભાવ વગરની ક્રિયા હોઈ જ ન શકે. સારા કામ માટે સારા ભાવ અને ખરાબ કામ માટે ખરાબ ભાવ અંદરથી ઓટોમેટિક ઉત્પન્ન થાય છે. એવું નહીં બની શકે કે હવે એક કલાક ખાલી ભાવ કરીશ, ક્રિયા નહીં કરું, ને એક કલાક ખાલી ક્રિયા કરીશ, ભાવ નહીં કરું. એવા વિભાગ તમે પાડી જ નહીં શકો. ધારો કે તમે પ્રતિક્રમણની ક્રિયા કરો છો, તો આ દેવસી પ્રતિક્રમણ કર્યા પછી હવે મારે ભોજન નથી કરવાનું, તો ભોજન ત્યાગની ભાવના તો આવી જ ગઈ ને. પ્રતિક્રમણના સમય દરમિયાન મારે કોઈ સાંસારિક પ્રવૃત્તિ નથી કરવાની. દિવસ દરમિયાન લાગેલા પાપની આલોચના કરવાની છે. આ એક કલાક દરમિયાન મારે ફિલ્મી ગીતો નથી ગાવાના, નાચવા કૂદવાનું નથી, જીવોને ખમાવવાના છે. ભલે સૂત્રોના અર્થ સમજે કે ન સમજે, પણ આ બધી ત્યાગ ભાવના તો ઓટોમેટિક આવી જ જાય ને.
એટલે ભાવ અને ક્રિયાને તમે અલગ ન પાડી શકો. લોકો બસ આખો દિવસ ક્રિયા ક્રિયા કરે છે. અરે ભાઈ, તો કરવા દો ને, કાંઈ ખોટું તો નથી કરતા ને. બંધ તો શુભ પડે છે ને. અનુબંધ ભલે એના અંદરના ભાવ પ્રમાણે પડશે, પણ જેટલો ટાઈમ સામાયિક કરશે એટલો ટાઈમ બાંકડે બેસીને ગપ્પા તો નથી મારતા ને, વી કથા તો નથી કરતા ને એટલો ટાઈમ. તો પછી કોઈ ક્રિયા કરે છે એના માટે નેગેટિવ વાઇબ્રેશન શા માટે? આપણે એવા જડ અને વક્ર બુદ્ધિવાળા છીએ કે કોઈ ક્રિયા નહીં કરતો હોય તોય આપણે બોલશું કે જો ને કેવો છે, આખો દિવસ બાંકડે બેઠો હોય છે પણ એક સામાયિક નથી સૂઝતું. કોઈ ક્રિયા કરતું હશે તોય આપણે બોલશું કે આ શું આખો દિવસ સામાયિક પ્રતિક્રમણ, સામાયિક પ્રતિક્રમણ. ભગવાને ભાવધર્મ પણ કીધો છે. મતલબ કે મનુષ્ય એક એવું પ્રાણી છે કે જે બીજા વિશે વિચારી વિચારીને વગર કારણે દુઃખી થાય છે, ને જેટલો પરમાં જાય છે એટલો સ્વમાંથી દૂર ખસતો જાય છે. એના કરતાં ભાઈ, ભાવ ધર્મ તો તારે ચોવીસ કલાક કરવાનો જ છે, ક્રિયા ધર્મ તારાથી થાય એટલો કર. પણ કોઈ શું કરે છે એનો તારા મનમાં મનમાં પણ વિચાર ન કર. એ વિચારવું એ પણ એને માનસિક પંચાત કહેવાય. ભલે તમે કોઈને કહેતા નથી, પણ એના વિશે મનમાં પણ આવું વિચાર્યું તો એના પર માનસિક આક્રમણ કર્યું કહેવાય. એનું માનસિક પ્રતિક્રમણ કરવું પડે. ઘણા એવું કહેતા હોય છે કે ફલાણી વ્યક્તિ આમ તો આખો દિવસ સામાયિક પ્રતિક્રમણ કરતી હોય છે, પણ બહાર જઈને પાછું બીજાનું ખોદતી હોય છે. આના કરતાં તો ન કરવું સારું. ઘણા પોતે કલાકોના કલાકો ટીવી સામે બેસીને ક્રિકેટ જોતા હોય, સિરિયલો કે પિક્ચર જોતા હોય, પણ બૈરાને પાછા કહેતા હોય, તારું સામાયિક પ્રતિક્રમણ બધું નકામું, તે આટલો ગુસ્સો કેમ કર્યો? એના કરતાં તો ના કરીએ એ સારા. જુઓ, આપણી ટૂંકી બુદ્ધિથી આપણે બીજાનું મૂલ્યાંકન કરીએ છીએ એટલે આવું બોલીએ છીએ. સમજો, સામેલી વ્યક્તિએ જે કાંઈ ક્રિયા કરી, સામાયિક કર્યું કે પ્રતિક્રમણ કર્યું કે બીજી કોઈ ક્રિયા કરી, એનાથી એને પુણ્ય તો બંધાયું બંધાયું ને બંધાયું જ, જે એને ભવિષ્યમાં ફળ આપશે.
અને એણે જે નિંદા કરી કે ગુસ્સો કર્યો તે તેણે પૂર્વજન્મમાં નાખીને આવેલા કર્મ પાકીને ઉદયમાં આવ્યા, એ એનું ફળ હતું. આ વસ્તુને એના હમણાંના સામાયિક પ્રતિક્રમણ સાથે કોઈ લેવા દેવા નથી જેની સાથે તમે સરખાવો છો. એણે આ શુભ ક્રિયાઓ ન કરી હોત તો પણ આજે ગુસ્સો વગેરે એનો સમય પાકતા ઉદયમાં આવવાનું હતું તે આવવાનું જ હતું, અને જે કરવાના હતા તે કરવાના જ હતા, ને એનું ફળ જે ભોગવવાનું આવશે તે પોતે જ ભોગવશે. પણ જેટલો સમય સામાયિક પ્રતિક્રમણમાં હતા, જેટલો સમય સામાયિક કે પ્રતિક્રમણમાં હતા તે સમય દરમિયાન જે આવા નિંદા કે ગુસ્સારૂપી અશુભ કર્મ પાકીને આવ્યા હશે તે ટાઈમમાં એમના જે જૂના નાખેલા આવા કોઈ કર્મ પાકીને આવ્યા હશે તે કર્મ પોતે સામાયિક પ્રતિક્રમણમાં હોવાને કારણે એક્શનમાં ના આવી શક્યા. બરાબર સમજજો, એ કર્મને રિએક્શન ન મળ્યું, કેમ કે સામાયિક પ્રતિક્રમણમાં હતા એટલે ઉદયમાં તો જે આવવાના હોય આવે જ એના ટાઈમે, પણ પોતે આમાં આ ક્રિયામાં હતા એટલે પોતે એને એક્શન રિએક્શન ના આપ્યું અને એથી એ કર્મ ઉદયમાં આવીને નિર્જરી ગયા. એટલા કર્મથી એ જીવની મુક્તિ થઈ ગઈ. આત્મા પર પડેલા અનંતા કર્મોમાંથી એટલા કર્મોની સફાઈ થઈ ગઈ. આવ્યું સમજમાં? તમે કહો છો આના કરતા ના કરે એ સારું, બોલો એવું કહી શકાય? તો આના કરતા તો ન કરવું સારું એવું બોલીને તમે કેવા અંતરાય કર્મ બાંધ્યા, શુભ ક્રિયાઓ પ્રત્યે કેવા નેગેટિવ વાઇબ્રેશન નાખ્યા, એનું ફળ તમારે ભોગવવું પડશે. આવ્યું સમજમાં? જો સમજાયું હોય તો હવેથી આવું નેગેટિવ બોલવાનું કે વિચારવાનું છોડી દેજો. આવા જે જે સ્ટેટમેન્ટ કર્યા હોય એની મનથી માફી માંગજો, વિચારજો કે આજે એણે બે સામાયિક કર્યા, એટલું તો એણે એના ખાતામાં શુભ જમા કર્યું ને, મેં શું કર્યું? મેં આજે મારા ખાતામાં કેટલું શુભ જમા કર્યું અને કેટલું અશુભ જમા કર્યું? પોતાનો હિસાબ લગાવજો, બીજાનો નહીં. બાકીના સમયમાં એને જે કર્યું સામે લાય એ પોતે ભોગવશે, એ જાણે. મારે શું કામ એને પંચાયત કરવી? બસ આટલું વિચારીને એમાંથી બહાર નીકળી જજો, નહીં તો તમે ચીકણા કર્મ બાંધી લેશો ને જાળામાં ગૂંથાતા જ જશો.
જુઓ, લોકો હંમેશા હલકું ને ઇઝી સોલ્યુશન શોધતા હોય. એને તમે કહેશો ને ક્રિયા ક્રિયા શું કરવાની, ભગવાને ભાવધર્મ પણ કીધો છે, આપણે તો ભાવધર્મ કરવાનો, તો શું થશે ખબર છે? ધીરે ધીરે લોકો જે કરે છે તેટલી પણ ક્રિયા છોડી દેશે. એટલો ટાઈમ પાપ પ્રવૃત્તિમાંથી બહાર નીકળતા હતા તે પણ જશે ને નવરા બેઠા કેવા ભાવ કરશે તો ભગવાનને ખબર, પણ બે બાજુથી રખડી જશે ને તેના પ્રણેતા તમે બનશો, તે યાદ રાખજો. એના બદલે આ વિષમ કાળમાં, વિષમ વાતાવરણમાં જે જેટલું પણ કરે છે એની અનુમોદના કરો, તો તમે પામી જશો, નહીં તો ગુમાવશો. એટલે બીજા શું કરે છે એ પછી ભલે તમારા મા બાપ હોય કે સંતાન હોય કે પતિ પત્ની હોય, આડોશી પાડોશી હોય, એના માટેનું વિચારવાનું છોડી દેજો. બે દિવસ પહેલા ત્રણ ચાર યંગ છોકરાઓ મને મળવા આવ્યા હતા. તે લોકોનું કહેવું હતું કે હવે તો અમે દેરાસર ઉપાશ્રય જવાનું બંધ કરી દીધું છે. કેમ ભાઈ, ત્યાં જઈને શું કરવાનું? લોકો એકબીજાની નિંદા જ કરતા હોય છે. મેં કહ્યું, બેટા, તમે ઈચ્છો છો કે લોકો દેરાસર ઉપાશ્રયમાં એકબીજાની નિંદા ના કરે, બરાબર? તો કે હા બરાબર. તો એનું સોલ્યુશન એ નથી કે તમે દેરાસર ઉપાશ્રય જવાનું બંધ કરી દો. બીજા લોકો ખોટું કરી રહ્યા છે તો એનો દંડ તમે તમારી જાતને શું કામ આપો છો? શું તમારા દેરાસર ઉપાશ્રય જવાનું બંધ કરવાથી જે લોકો નિંદા કરે છે તે નિંદા કરતા બંધ થઈ જશે? ના, ઉપરથી તમારા આ નિર્ણયથી તો બીજા યંગસ્ટર પણ દેરાસર ઉપાશ્રય જવાનું બંધ કરી દેશે. એના બદલે તમે ચારેય જણ નિર્ણય કરો કે હવેથી અમે દેરાસર ઉપાશ્રય તો જઈશું જ, એ શુભ પ્રવૃત્તિ બંધ નહીં કરીએ, પણ ત્યાં અમે કોઈને નિંદા નહીં કરીએ. બીજા લોકો કરે છે એ એનું જાણે, એના કર્મ એ જાણે, પણ અમે તો નહીં જ કરીએ. જે વસ્તુ તમને નથી ગમતી તે તમે નહીં કરો એવી પ્રતિજ્ઞા લો, એ એનું સોલ્યુશન છે. અને તમારા જેવા બીજા યંગસ્ટરોમાં પણ આ પ્રચાર કરો કે જૂની પેઢીને જે કરવું હોય તે કરે, પણ આપણે નવી પેઢી તો આવું નહીં જ કરીએ. તો દેરાસર ઉપાશ્રય જવાનું બંધ પણ નહીં થાય અને નવો સ્વસ્થ સમાજ તમને મળશે.
દરેક વસ્તુનું પોઝિટિવ સોલ્યુશન શોધો, નેગેટિવ નહીં. ઓકે? બીજું તમે કહો છો કે ક્યાંક વાંચ્યું કે સાંભળ્યું છે કે ભગવાને ઓર્ડર કર્યો છે કે એઝ એ જૈન સૌથી પહેલાં તું સરળ બન. અરે ભાઈ, ભગવાન કદી ઓર્ડર કરે જ નહીં. ઓર્ડર કરે તો એ કર્તા બને, કર્તા બને તો ભોગતા બનવું જ પડે. તો પછી એ ભગવાન ના કહેવાય, એના જન્મ મરણના ચક્કર ચાલુ જ રહે. ભગવાનને તો જે દેખાયું, જે જેવું છે એ સંસાર તમને બતાવ્યો, એમાંથી નીકળવાનો માર્ગ બતાવ્યો, જે જેવું છે એવું બતાવ્યું, એમણે કોઈ ઓર્ડર નથી કર્યો. તારે શું કરવું એ તું નિર્ણય કર, હકીકત આમ છે. બીજું, જૈન શબ્દ ભગવાનના નિર્ણય, ભગવાનના નિર્વાણ પછી આઠસો નવસો વર્ષ પછી આવ્યો છે. ભગવાનના સમયમાં માણસની ઓળખાણ માટે ચાર જ શબ્દ હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ તો કહેના કહેવાવાળાને એમ કહેવું હતું કે સરળ બનો, એટલે ભગવાનના નામે જેમ આવે તેમ કહી દીધું. આમાં કેટલું બધું સૂત્ર ભાષણ થયું ખબર પડી. બીજી વાત, બધાને ખબર છે સરળ બનવું છે, સરળ બનવું જોઈએ, પણ એમ સરળ બની શકાતું નથી, એ પણ બધાનો અનુભવ છે. તમે પોતાને ગમે તેટલા સરળ લાગતા હો, પણ પાછો સમય આવે, પ્રસંગ આવે, હૃદય કપટ કરવા જ લાગે છે. એમ કોઈના ઓર્ડર કરવાથી કે ખાલી સમજી જવાથી સરળ નથી બની જવાતું. અને બની જવાતું હોત તો શું જોઈતું હતું? સરળ બનવા માટે અંદર લબ્ધિમનમાં પડેલા કપટના કર્મની પ્રતરોને ઉદીરણામાં લાવી લાવીને નિર્જરવી પડે. તે માટે ધ્યાનમાં સ્થિર થઈ અંતરંગ ક્રિયા કરવી પડે. સરળતા નામના ભાવને કેળવવા માટે ક્ષમતા નામની અંતરંગ ક્રિયા દ્વારા કર્મને નિર્જરતા નિર્જરતા દુર્ગુણને પાતળો પાડવો પડે. કોઈના કહી દેવાથી કે હુકમ કરી દેવાથી સરળતા આવી જતી નથી. તે માટે ભાવ અને અંતરંગ ક્રિયાનો સમન્વય કરવો પડે.
માટે કોઈની વાતોમાં આવવાનું નથી, ધર્મને સૂક્ષ્મથી સમજવાનો છે, ક્રિયા શબ્દથી ભડકવાનું નથી. ભાવ ધર્મને ચોવીસ કલાક સાથે રાખી શક્ય એટલી ક્રિયા કરતા રહેવાનું છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.